માંડવી તરસાડા વચ્ચેના નવા પુલ ઉપર સ્ટ્રીટ લાઇટ બંધ હોવાને કારણે અંધારપટ છવાઈ જાય છે. માંડવી તરસાડાના વાહન ચાલકો અને ઇવનિંગ વોક માટે નીકળતા લોકોને ભય, ખાડાનું રિપેરિંગ પણ તાકીદ હાથ ધરાય તેવી માંગ છે. માંડવી તરસાડા વચ્ચે તાપી નદી પર 4 વર્ષ પૂર્વ બનાવેલો નવો પુલ આમ તો વાહન વ્યવહાર ચાલકો માટે રાહતરૂપ નીવડ્યો છે, પરંતુ આ પુલ પરથી વાપી શામળાજી હાઈવે પસાર થતા હોવાથી રાત દિવસ મોટા ભારે લોડેડ વાહનો કાયમી દોડતા રહે છે. પરંતુ છેલ્લા 3 મહિનાથી પુલ પર બંને સાઈડ પરની સ્ટ્રીટ લાઇટો સંપૂર્ણ બંધ હાલતમાં રહેતા અંધારપટ છવાઈ રહેલો રહેશે, જેને કારણે સામસામે બે વાહનો ભટકાય તો મોટો અકસ્માત થવાની ભીતિ રહી છે. આ પુલ નેશનલ હાઈવે ઓથોરિટીના વહીવટી હસ્તક આવે છે અને આ પુલ પર ટ્રાફિક રાત દિવસ ધમધમતો રહે છે, છતાં પણ વહીવટી તંત્ર લાઇટ ચાલુ કરવા બાબતે નિષ્ક્રિયતા સેવે છે. ઉપરાંત ધોબડી નાકાથી તરસાડા સર્કલ સુધીમાં અનેક ખાડા પડ્યા છે, ત્યારે અનેક વખત બાઇક ખાડામાં પડતા ચાલકોને ઈજા થવાના બનાવ બન્યા છે. પુલ પર અંધારપટ છવાયેલો રહેવાથી આજે ઇવનિંગ વોકમાં નીકળેલા લોકોને પણ તકલીફ પડે છે. ઉપરાંત તાપી નદી પર જે જૂનો પુલ વરચાખણ ખેરપુર છે તેનો પણ ઘણો વપરાશ થાય છે, જેનો જૂના પુલ પર તો પહેલાંથી જ લાઇટ વ્યવસ્થા કરવામાં આવી નથી. આથી જવાબદાર તંત્ર દ્વારા નવા જૂના પુલ પર બંને સાઈડ લાઇટ વ્યવસ્થા અને ખાડાની મરામત તાત્કાલિક કરાય તેવી તીવ્ર લોકો માંગ ઉઠવા પામી છે. હમીરસિંહ ચૌહાણ, માંડવી.